તમે રોજ જે ક્વિઝ રમો છો ને એનું પરિણામ તમારા પિતાને શેર કરી શકો પીડીએફ ફાઇલ દ્વારા, તમારા શિક્ષકને શેર કરી શકો. અહીંયા વધુ જે લાસ્ટ છેલ્લા જમણી બાજુ ખૂણામાં વધુ લખ્યું છે એના ઉપર ક્લિક કરીશું એટલે આપણી સુમિત મકવાણાની પ્રોફાઇલ છે અને પ્રોફાઇલ ઉપર જ્યારે ક્લિક કરીશું ને આપણે, ત્યારે ત્યાં પણ ફરી વખત દેખાડશે કે તમે સાઠ પોઈન્ટ છે, સ્કૂલનો રેન્ક તમારો પ્રથમ છે, ઓવરઓલ બધી જ શાળાઓનો રેન્ક તમારો પાંચમા નંબરનો છે. હવે તમે આ મહિને કેટલી ક્વિઝ રમ્યા છો? તો કે આજે જ આપણે હજી પ્રોફાઇલ બનાવી છે એટલે આજે એક ક્વિઝ રમ્યા છીએ ત્રીસ દિવસની. હવે વિષય પ્રમાણેનું તમારું પ્રદર્શન કેવું છે? તો ગણિતમાં તેત્રીસ ટકા તમે સાચા જવાબો આપ્યા છે, એટલે તમારે થોડી મહેનત વધારે કરવાની જરૂર છે. આસપાસમાં તમે પચાસ ટકા પર્યાવરણમાં આપ્યા છે અને હિન્દીમાં તમારું ખૂબ સરસ પ્રદર્શન છે કે તમે એંસી ટકા સુધીના જવાબો સાચા આપ્યા છે. હવે એ અહીંયા પ્રોફાઇલ શેર કરો છે એના ઉપર જ્યારે તમે ક્લિક કરશો ને તો વોટ્સઅપમાં શેરનો ઓપ્શન આવશે, કોઈ પણ જગ્યાએ તમે શેર કરી શકો છો. હવે અહીંયા તમારી આ પીડીએફ ફાઇલનું ટોટલ આમાં તમારું પ્રદર્શન છે.